જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી વલ્લભાચાર્યજી, શ્રી મહાપ્રભુજીના જીવન વિશે અને તેમના પ્રાગટ્ય વિશે થોડું જાણીશું. શ્રી વલ્લભાચાર્યજીનો જન્મ સંવત 1535ના ચૈત્ર વદ અગિયારસના દિવસે ચંપારણમાં જન્મ થયો હતો. આંધ્રાના તેલુગુ બ્રાહ્મણ શ્રી લક્ષ્મણ ભટ્ટના પત્ની ઇલ્માગારુથી ગર્ભવતી થયા. શ્રી વલ્લભના જન્મ વિશે અનેક કથાઓ છે, જેમાંની એક કથા પ્રમાણે ઇલ્માગારુને 8 મહિનાનો ગર્ભ હતો. લક્ષ્મણ ભટ્ટજી અને તેમના પત્ની ઇલ્માગારુજી વર્તમાન મધ્યપ્રદેશના રાયપુર જિલ્લાના ચંપારણના એક વનમાંથી જઈ રહ્યા હતા. પ્રસવ પીડા ઉપડતા રાત્રિના સમયે ઇલ્માગારુએ એક બાળકને જન્મ આપ્યો, પણ જન્મ પછી બાળકમાં કોઈ હલનચલન ન જણાતા, બાળક અચેતન જણાતા પતિ પત્નીએ તેને મૃત સમજ્યું. આ ઘટનાને પ્રભુની ઈચ્છા સમજી પરિસ્થિતિનો શાંતિપૂર્વક સ્વીકાર કરીને તેઓએ બાળકને શમી વૃક્ષની નીચે એક ખાડામાં રાખી તેના પર ઝાડના પાંદડાઓથી ઢાંકી દઈ પરિસ્થિતિને આધીન થઈ અને આગળની યાત્રા માટે રવાના થઈ ગયા. આગળ જઈ જ્યારે તેઓ વિશ્રામ કરી રહ્યા હતા ત્યારે ઇલ્માગારુજીને સ્વપ્નમાં શ્રીનાથજીએ સ્વયં દર્શન દીધા અને કહ્યું, જે બાળકને તમે મૃત જાણ્યો છે તે સ્વયં હું જ છું. સ્વપ્ન પછી બંને પતિ પત્ની તે સ્થાન પર પહોંચ્યા જ્યાં તેમણે તે બાળકને મૃત સમજીને રાખી દીધો હતો. તેમણે જોયું કે શમી વૃક્ષ નીચે બાળક સુરક્ષિત અવસ્થામાં છે. એ બાળકની ચારે બાજુ અગ્નિનો ઘેરાવો થઈ ગયો છે. તેમણે અગ્નિના ઘેરાવામાંથી બાળકને કાઢ્યું અને છાતી સરસું ચાપ્યું. તે બાળકનું નામ તેમણે વલ્લભ રાખ્યું, કારણ કે વૈશ્વાનર અવતાર એટલે કે અગ્નિનો અવતાર હતા. મોટા થઈને આ બાળક શ્રી વલ્લભાચાર્યજીના નામે પ્રખ્યાત થયા અને ચંપારણને પુષ્ટિ માર્ગની સાધનાનું સ્થળ માનવામાં આવે છે. શ્રી વલ્લભાચાર્યજીના 3 ભાઈઓ હતા, શ્રી કૃષ્ણ ભટ્ટ, શ્રી રામચંદ્ર ભટ્ટ અને શ્રી વિશ્વનાથ ભટ્ટ. તેમની 2 બહેનો હતી, સરસ્વતીજી અને સુભદ્રાજી. વિક્રમ સંવત 1540માં શ્રી વલ્લભને 5 વર્ષ થયા હતા. રામનવમીના દિવસે તેઓ કાશીમાં યજ્ઞોપવિત્ર સંસ્કાર કરવામાં આવ્યા. 5 વર્ષની નાની ઉંમરે તેમણે 4 વેદ, ઉપનિષદો, 6 દર્શનનો અભ્યાસ કર્યો. 10 વર્ષની ઉંમરમાં તેમણે સંપૂર્ણ જ્ઞાન મેળવી લીધું. શ્રી વલ્લભાચાર્યજીએ અષ્ટાક્ષર ગોપ મંત્રની દીક્ષા શ્રી વિશ્વમંગલાચાર્યજી પાસેથી પ્રાપ્ત કરી અને ત્રિદંડ સંન્યાસ દીક્ષા સ્વામિનારાયણ તીર્થ પાસેથી મેળવી. શ્રી વલ્લભાચાર્યજી બાળપણથી જ કુશાગ્ર બુદ્ધિના હતા. તેમણે વૈષ્ણવ સંપ્રદાય ઉપર જૈન, શૈવ, બૌદ્ધ, શાંકર આદિ ધર્મ સંપ્રદાયના પણ વિદ્વાન હતા. શ્રી વલ્લભનો દેહ મધ્યમ કદનો, ઘેરા ઘઉં વર્ણનો, ઘાટીલો અને મજબૂત બાંધાનો હતો.
લલાટ વિશાળ હતું, નેત્ર કમળ જેવા હતા, મુખારવિંદ દિવ્ય તેજસ્વી હતું. તેમની વાણી કોમળ અને મધુર હતી. તેઓ કાયમી ધોતી, ઉપરણા, જનોઈ, તુલસીની કંઠી ધારણ કરતા. તે સિવાય કંઈ પણ ધારણ કરતા નહીં. તેને અડેલ અને ચરણાટ જેવા એકાંત, શાંત સ્થળોમાં નાની ઝૂંપડીમાં રહેતા. તેમનું જીવન સ્વાવલંબી, સત્યપરાયણ, સરળ, સાદું, પરોપકારી અને પ્રભુપરાયણ હતું. શ્રી વલ્લભાચાર્યજી ભારતના મહાન વૈષ્ણવાચાર્ય હતા. તેમણે ભક્તિ માર્ગમાં સુહૃદ્દૃષ્ટિ ભક્તિની સ્થાપના કરી અને જગતને બ્રહ્મવાદનું જ્ઞાન કરાવ્યું. સેવા, સ્નેહ અને સમર્પણનો સંદેશ આપી ભક્તિમાર્ગ પુષ્ટ બનાવ્યો. સેવા માર્ગ પ્રગટ કરીને જીવોને પ્રભુ સન્મુખ કર્યા. શ્રી વલ્લભે તેમના જીવનકાળ દરમિયાન 5 સોમયજ્ઞ કર્યા હતા. તેમણે 3 વાર ભારત યાત્રા કરી હતી અને આ સંપૂર્ણ ભારત યાત્રા ઠંડી, ગરમી અને વરસાદની ચિંતા કર્યા વગર પૂર્ણ કરી હતી. તેમણે અનેક ભાષ્યો, ગ્રંથો, નામાવલીઓ અને સ્ત્રોતોની પણ રચના કરી હતી. તેઓ દ્વારા રચાયેલા નિમ્નલિખિત પ્રમુખ 16 ગ્રંથ છે, જેમાં ષોડશ ગ્રંથ પણ કહેવામાં આવે છે. યમુનાષ્ટક, બાલબોધ, સિદ્ધાંત મુક્તાવલી, પુષ્ટિપ્રવાહ, મર્યાદાભેદ, સિદ્ધાંત રહસ્ય, નવરત્ન સ્ત્રોત, અંતઃકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રય, શ્રીકૃષ્ણાશ્રય, ચતુર્શ્લોકી, ભક્તિવર્ધનમ, જલભેદ, પંચઅધ્યાયી, સંન્યાસ નિર્ણય, નિરોધ લક્ષણ અને સેવાફળ. શ્રી વલ્લભાચાર્યજીને ચિંતા થઈ કે ભક્તોને કેવી રીતે પુષ્ટિ માર્ગ તરફ વાળવા. જ્યારે શ્રીજી બાવાએ સપનામાં આવીને તેને આજ્ઞા કરી, ચિંતા ન કર વલ્લભ, જે જીવને તમે બ્રહ્મ સંબંધ આપશો તેને હું મારે શરણે લઈશ અને મારા શરણમાં આવેલ એ વ્યક્તિ કોઈપણ જાતિનો હોય, એકવાર મારી શરણમાં આવશે તેને હું કદી નહીં છોડું અને મારા શરણોમાં જ રાખી લઈશ. શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલ અને શ્રી જમુનાજી આ ત્રણેય સ્વરૂપ એક જ છે. તેઓ દામોદરદાસને દમણા કહીને બોલાવતા અને તેઓએ બધા જીવોને શરણે લીધા અને શ્રીજી બાવાને સોંપ્યા. પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ લઈને કંઠી તિલક વગર ન ફરાય. કંઠી તિલક આપણું રક્ષણ કરે અને ભોજન બન્યા પછી સૌ પ્રથમ ભગવાનને ભોગ લગાવી તેમને સમર્પિત કરીને જ તેને પ્રસાદ તરીકે બધાએ ગ્રહણ કરવું જોઈએ એવા વચનો કહ્યા. 23 વર્ષની વલ્લભની ઉંમર હતી જ્યારે તેમણે લગ્ન અત્રિમમ્મા અને દેવન ભટ્ટની સુપુત્રી મહાલક્ષ્મી સાથે થયા. વિક્રમ સંવત 1558ના અષાઢ સુદ પાંચમના કાશીમાં ખૂબ ધામધૂમથી કરવામાં આવ્યા. વિક્રમ સંવત 1567ના ભાદરવા વદ બારસના શુભ દિવસે અડેલ ખાતે શ્રી વલ્લભને ત્યાં પ્રથમ પુત્ર શ્રી ગોપીનાથજીનું પ્રાગટ્ય થયું. ત્યારબાદ 5 વર્ષ પછી વિક્રમ સંવત 1572માં માગસર વદ નોમના શુભ દિને ચરણાટ ખાતે બીજા પુત્ર શ્રી વિઠ્ઠલનાથજીનું પ્રાગટ્ય થયું. આમ શ્રી વલ્લભાચાર્યજીને ત્યાં બે પુત્રો થયા.
જે દિવસે ચંપારણ્યમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું હતું તે જ દિવસે ગિરિરાજ ઉપર શ્રીનાથજીનું પણ પ્રાગટ્ય થયું હતું. શ્રીનાથજી ગિરિરાજ ઉપરથી બે ડગલા નીચે પધાર્યા અને શ્રી વલ્લભ બે ડગલા ઉપર ચડ્યા. ત્યારે શ્રી વલ્લભે ગાયું મધુરાષ્ટકમ, જેના બોલ છે અધરમ મધુરમ, અને બંને એકબીજાને ભેટી પડ્યા. અને તે દિવસે પવિત્રા એકાદશી હતી અને સૂતરનું પવિત્ર વલ્લભે શ્રીનાથજીને ધરાવી અને મિશ્રીનો ભોગ ધરાવ્યો. શ્રી વલ્લભાચાર્યજીના કેટલાક સેવકો હતા. તેમાંના એક હતા નારાયણદાસ બ્રહ્મચારી. તેઓ વ્રજમાં આવેલા મહાવનમાં રહેતા. બીજા હતા પદ્મરાવલ. તેઓ ઉજ્જૈનમાં રહેતા હતા. શ્રી વલ્લભને ત્યાં સુંદર ગાય હતી. તેનું નામ થયોદા હતું. તે શ્રી વલ્લભને અત્યંત પ્રિય હતી. શ્રીમદ વલ્લભાચાર્યજીની બેઠકો ભારતમાં સ્થિર છે. આજે પણ ત્યાં શ્રી વલ્લભ સાક્ષાત વિરાજે છે. જ્યાં જ્યાં શ્રી વલ્લભાચાર્યજીની બેઠકો છે ત્યાં ત્યાં તેમણે ભાગવત પરાયણ કર્યું છે અને અનેક જીવોનો ઉદ્ધાર કર્યો છે અને દરેક બેઠકજીનું સ્થાન પણ ખૂબ રમણીય છે. શ્રી વલ્લભ શ્રી ભાગવત ઉપર શ્રી સુબોધિનીજીની નામની ટીકા લખતા હતા. પહેલાં ત્રણ સ્કંદ લખાયા ત્યારે ભગવાનની આજ્ઞા થઈ, તમે લેખન છોડી ગૌલોકમાં પધારો. શ્રી વલ્લભે દસમા સ્કંદ પર ટીકા લખવાની ચાલુ કરી કે ફરી ભગવાને આજ્ઞા કરી કે તમે જલ્દી ગૌલોકમાં પધારો. 11મા સ્કંદની ચોથા અધ્યાય પર ટીકા લખાઈ કે ત્રીજી વખત ગૌલોકમાં પધારવાની આજ્ઞા થઈ. પહેલી આજ્ઞા ગંગાસાગર સંગમ પાસે થઈ, બીજી આજ્ઞા મધુવનમાં થઈ અને ત્રીજી આજ્ઞા અડેલમાં થઈ. શ્રી વલ્લભે ગૌલોકમાં પધારવાની તૈયારી કરી. તેમણે સંન્યાસ લેવાનો નિર્ણય કર્યો. તેમણે ભક્તિ માર્ગમાં સંન્યાસ સમજવા સંન્યાસ નિર્ણય નામનો ગ્રંથ લખ્યો. વિક્રમ સંવત 1587ના જેઠ વદ બીજના દિવસે કાશીમાં હનુમાન ઘાટ ઉપર ભક્તિ માર્ગની દીક્ષા લીધી. પૂર્ણાનંદ નામ ધારણ કર્યું. અન્ન, જળ અને વાણીનો ત્યાગ કર્યો. 15 દિવસ સુધી ભગવત ધ્યાનમાં રહ્યા અને તેમણે બંને પુત્રોને તથા ઘણા સેવકોને કાશી આવ્યા. સૌએ શ્રી વલ્લભને છેલ્લો ઉપદેશ આપવા વિનંતી કરી. મૌન વ્રત હોવાથી શ્રી વલ્લભે કિનારાની રેતીમાં જમણા હાથની આંગળીથી 3.5 શ્લોક લખ્યા. તેને શિક્ષા શ્લોકી કહેવામાં આવે છે. તે દિવસ વિક્રમ સંવત 1587ના અષાઢ સુદ બીજના દિવસે રવિવાર હતો. બરાબર મધ્યાહન સમયે શ્રી વલ્લભ ગંગાજીની મધ્ય ધારામાં પ્રવેશ્યા. પ્રભુનું ચિંતન કરતા જેવા જળમાં નીચે નમ્યા કે તરત ગંગાજીમાંથી દિવ્ય તેજનો મોટો સ્તંભ પ્રગટ થયો. તે આકાશ સુધી છવાઈ ગયો. તે દ્વારા વલ્લભ સદેહે ગૌલોકમાં પધાર્યા. આકાશમાં દદુંભીઓનો અવાજ થયો અને પુષ્પવૃષ્ટિ થઈ. સૌ કાશીવાસીઓએ આ દિવ્ય તેજપુંજ લગભગ 3 કલાક સુધી જોયો. સૌ આશ્ચર્ય પામી શોકમગ્ન બન્યા. આમ અલૌકિક અગ્નિમાંથી પ્રગટ થયેલા શ્રી વલ્લભ અલૌકિક અગ્નિસ્તંભથી ગૌલોક પધાર્યા. તેઓ પૃથ્વી પર 52 વર્ષ, 2 માસ અને 7 દિવસ સુધી વિરાજ્યા. શ્રી વલ્લભના એક સેવક અચ્યુતદાસ બિહારમાં પટણા પાસે આવેલા હાજીપુર ગામમાં રહેતા હતા. તેમણે ત્યાં શ્રી વલ્લભના પાદુકાજીની સેવામાં વિરાજતા હતા. જ્યારે શ્રી વલ્લભે કાશીમાં પૃથ્વીનો ત્યાગ કર્યો ત્યારે તે ઘટનાથી શોકમય થયેલા એક વૈષ્ણવે કાશી છોડીને શ્રી અચ્યુતદાસજી પાસે આવ્યા અને સમગ્ર ઘટનાના સમાચાર કહ્યા. બપોરનો સમય હતો. શ્રી અચ્યુતદાસજીએ કહ્યું, શ્રી વલ્લભ તો સૌ વૈષ્ણવોના ઘરે ઘરે વિરાજે છે. હમણાં સાંજે હું તમને દર્શન કરાવીશ. ઉત્થાપનના સમયે શ્રી અચ્યુતદાસજીએ મંદિર ખોલ્યું ત્યારે ત્યાં સાક્ષાત શ્રી વલ્લભ ગાદી તકિયા સહિત બિરાજમાન થઈને શ્રી ભાગવત વાંચતા હતા. પેલા વૈષ્ણવને ઘણું આશ્ચર્ય થયું. શ્રી વલ્લભે કહ્યું, હું હંમેશા વૈષ્ણવોને ત્યાં વિરાજું છું, માટે તમે શોક ન કરશો. પુષ્ટિ પ્રવર્તક શ્રીમદ ભાગવત રત્ન, વૈષ્ણવોના પ્રાણ પ્યારા, ચંપારણ ધામ અધિષ્ઠાતા અખંડ ભૂમંડલાચાર્ય આચાર્ય ચરણ મહાપ્રભુજી શ્રી વલ્લભ પ્રભુજીના પાટોત્સવની સર્વ વૈષ્ણવોને વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. શ્રી વલ્લભાધીશ કી જય. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.